જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું વધુ એક હત્યાના ગુનાના આરોપીને છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટે આજીવન કેદની સજા ફટકારી છે. છોટાઉદેપુર તાલુકાના અત્રોલી ગામના રેશમાભાઈ બજુભાઈ રાઠવાને કોર્ટે આજીવન કેદની સજાની સાથે રૂપિયા દસ હજારનો દંડ પણ ફટકાર્યો છે. તો આ ઘટના બની હતી ગત તારીખ તેર જૂન બે હજાર વીસના રોજ અને ઘટના બાદ મરણ જનારના ભાઈએ બનાવ અંગે રંગપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી અને ફરિયાદને પગલે પોલીસે તાત્કાલિક હત્યાની ઘટનાને અંજામ આપનાર રેશમા રાઠવાને ઝડપી પાડ્યો હતો અને તે વખતે ફરિયાદી અને પોલીસે મીડિયા સમક્ષ જે નિવેદન આપ્યા હતા, તારીખ ચૌદ જૂન બે હજાર વીસના રોજ શું કહ્યું હતું ફરિયાદીએ અને છોટાઉદેપુરના તત્કાલીન ડીવાયએસપી એવી કાટકરે, સૌ પ્રથમ એ સાંભળીએ.
ટાઈમે અમે બધા ઘરે બેઠા હતા ત્યારે મારો ભાઈ અને મારો ભત્રીજો દુકાને ગયા હતા. પાછા વળતા રેશમાભાઈ બચુભાઈ એ અચાનક ઘા કર્યો અને મારો ભત્રીજો ગાડી પરથી ઉતરીને બૂમ બૂમ કરવા લાગ્યો. તો અહીંથી હું ઘરેથી ભાગીને ગયો ત્યાં સુધી પાવડા વડે મારી મારી અને માથામાં ઘા કરી અને ઘર તરફ ભાગીને આગ લગાવીને ભાગી ગયો. કયા કારણે માર્યો? કારણ તો કોઈ નતું, પણ આગળ સાતેક મહિના પહેલાનું કારણ હતું. શું એ ગામનું હતું. શું કારણ હતું? એ રેશમાભાઈની છોકરી બીજા ફળિયામાં ભાગી ગઈ હતી, તો એમાં તોડ કર્યો હતો અઢી લાખનો, તો એમાં એક લાખ વીસ હજાર રૂપિયા આપ્યા હતા, તો બીજા બાકી હતા. એના કારણે મારો ભાઈ એ ફળિયામાં બેહવા ઉઠવા બેહવા જતો હતો, તો એના એના કોસરાએ કદર કરી અને હુમલો કર્યો હતો.
આ મારનાર રેશમાભાઈ અને ગામના માલસિંહભાઈ સાથે અણબનાવ ચાલતો હોય અને આ મરનાર જગદીશભાઈ અને રેશમા બંને કાકા મોટાના ભાઈઓ થતા હોય, તેણે જણાવેલ કે આ માલસિંહને ત્યાં તું કેમ આવજા કરે છે, તેની રીસ રાખી ગઈકાલે આ મરનાર જગદીશભાઈ ગામમાં આવેલ દુકાનેથી સામાન લઈ અને પરત આવતા હતા. તે દરમિયાન આ રેશમાના ઘર આગળ આવતા રેશમાએ તેને માથામાં પાવડો મારી મોત નિપજાવેલ અને પોતાના ઘરને આગ લગાડી નાસી ગયેલ. જે બાબતનો બનાવ રંગપુર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ છે અને આ બનાવની તપાસ દરમિયાન આરોપીને પકડી ક્વોરન્ટાઇન કરેલ છે અને એનો કોરોના ટેસ્ટ કર્યા બાદ અટક કરવામાં આવશે.
સાંભળ્યું ને, સાવ નજીવી બાબતે આ હત્યા જેવા ગંભીર ગુનાને અંજામ આપી દેવાયો હતો. સમગ્ર ઘટનાથી આપને ફરી એકવાર અવગત કરી દઉં તો હત્યાની ઘટના બની હતી છોટાઉદેપુર તાલુકાના અત્રોલી ગામે. અત્રોલી ગામના ખુંદા પીપળા ફળિયામાં રહેતા રેશમા રાઠવાએ પોતાના જ કૌટુંબિક ભાઈ જગદીશભાઈ પારસિંગભાઈ રાઠવાની પાવડાના ઘા કરી હત્યા કરી નાખી હતી.
સામાન્ય રીતે કોઈ મોટું અને ગંભીર કારણ હોય ત્યારે તેના ગુસ્સામાં માણસ કોઈનો જીવ લેવા પ્રેરાય છે, પરંતુ અહીં જગદીશ રાઠવા અને રેશમા રાઠવા વચ્ચે એવું કોઈ કારણ જ નહોતું કે તેઓ એકબીજાના જાની દુશ્મન બની જાય. હત્યાની ઘટના બાદ મોતને ભેટેલા જગદીશ રાઠવાના ભાઈ અરવિંદ રાઠવાએ પોલીસમાં કરેલ ફરિયાદ મુજબ રેશમા રાઠવાની દીકરીએ ગામમાં જ માલસિંહભાઈના દીકરા સાથે પ્રેમલગ્ન કરેલ હતા. સ્થાનિક સામાજિક પરંપરા મુજબ તેના દાવાના નિકાલ પેટે માલસિંહ રાઠવાએ રૂપિયા અઢી લાખ રેશમા રાઠવાને આપવાનું નક્કી થયેલ, જે પેટે એક લાખ વીસ હજાર આપવાના બાકી હતા અને તેને લઈ રેશમા રાઠવા અને માલસિંહ રાઠવા વચ્ચે વેર હતો. તો રેશમા રાઠવાના કૌટુંબિક ભાઈ જગદીશ રાઠવાના રેશમા રાઠવાના વેરી એવા માલસિંહ રાઠવા સાથે સારા સંબંધો હોવાને લઈ તેઓ એકબીજાના ઘરે આવતા જતા અને સાથે ફરતા, જે રેશમા રાઠવાને પસંદ ન હતું. પોતાના વેરી સાથે ફરનાર પણ વેરી જ ગણાય અને એમાં પણ પાછું જો પોતાના જ કુટુંબનો માણસ હોય તો રોષ વધારે વ્યાપે. રેશમા રાઠવાએ પોતાના કૌટુંબિક ભાઈ પ્રત્યે આ રોષ પોતાના દિલમાં દબાવીને રાખ્યો હતો અને મનોમન જગદીશ રાઠવાને પતાવી દેવાનું નક્કી કરી લીધું હતું. અને ગત તારીખ તેરમી જૂન બે હજાર વીસના રોજ જગદીશ રાઠવા જ્યારે તેના ભત્રીજા સાથે ગામની એક દુકાનેથી પરત ફરી રહ્યો હતો ત્યારે રસ્તામાં તેનું ઘર આવતા દિવાલ પાછળ સંતાયેલા રેશમા રાઠવાએ અચાનક જગદીશ રાઠવાના માથાના ભાગમાં પાવડાની ધારવાળા ભાગનો ઘા કરી દેતા જગદીશ રાઠવાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઘટના અંગે રંગપુર પોલીસ મથકમાં મૃતકના ભાઈ અરવિંદ રાઠવાએ ફરિયાદ નોંધાવી. પોલીસ ફરિયાદમાં જણાવ્યા અનુસાર હત્યા કર્યા બાદ રેશમા રાઠવાએ પોતાના જ ઘરને આગ ચાંપી દીધી અને ફરાર થઈ ગયો હતો. આ સમગ્ર મામલા અંગેનો કેસ છોટાઉદેપુરની ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટમાં ચાલ્યો, જેમાં ફરિયાદ પક્ષે જિલ્લા સરકારી વકીલ સોનલબેન દેસાઈએ કરેલી ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટના ન્યાયાધીશ એમ કે પરાસર સાહેબે રેશમા રાઠવાને હત્યાના ગુનામાં તકસીરવાન ઠેરવી આજીવન કેદની સજા અને સાથે રૂપિયા દસ હજારનો દંડ ફટકારતો હુકમ કર્યો છે. ઉલ્લેખનીય છે કે એક સપ્તાહમાં હત્યાના ગુનામાં આજીવન કેદની સજાનો આ બીજો હુકમ છોટાઉદેપુરની નામદાર કોર્ટ દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે શું કહી રહ્યા છે ફરિયાદ પક્ષે દલીલો કરનાર જિલ્લા સરકારી વકીલ સોનલબેન દેસાઈ, આવો સાંભળીએ.
છોટાઉદેપુર પીડીજે સાહેબ શ્રી પરાસર સાહેબની કોર્ટની અંદર આરોપી રેશમાભાઈ બજુભાઈ નાઓને ત્રણસો બેના ગુનામાં આજીવન કેદની સજા કરવામાં આવી છે. બનાવની હકીકત એવી છે કે રંગપુર પોસ્ટે બે હજાર વીસની સાલમાં આ કામના આરોપી વિરુદ્ધ મરણ જનારના ભાઈ નાઓએ ફરિયાદ આપી હતી. ફરિયાદની હકીકત જોવા જઈએ તો આ કામના આરોપી છે તેઓની દીકરી અન્ય ગામના ઈસમ સાથે પ્રેમ સંબંધમાં હોય તેઓની સગાઈ અન્ય ગામમાં થયેલી હતી, જેથી આદિવાસી સમાજ પ્રમાણે અહીંની પરંપરા પ્રમાણે આ લોકોને દાવો ભાગવામાં આવે છે. જેવી જ રીતે આ કેસની અંદર પણ ભોગ બન આ કેસની અંદર પણ આ કામના જે આરોપી છે તેઓની દીકરીના દાવા પેટેની અમુક રકમ નક્કી થયેલી હતી. તે રકમ તે રકમના અનુસંધાને આ કામના આરોપીએ અન્ય ઈસમ સાથેથી અડધા પૈસા લેવાના નીકળતા હતા, જેથી આ કામના જે મરણ જનાર છે એ અને આ કામના આરોપીની દીકરી તેની જેમની સાથે પ્રેમ સંબંધ હતો તેઓની સાથે મિત્રતા હતી. જેથી આ કામના આરોપીને એવો વહેમશક ગયેલો કે આ જે પૈસા જે છે વળતરના એ આ જે મરણ જનાર છે તે તેઓને આપવા દેતા નથી, તેવી અદાવત રાખી અને આ કામના મરણ જનાર અને તેમનો ભત્રીજો પાન પડીકી લેવા માટે ગલે ગયેલા. તે વખતે પોતે સંતાઈ રહેલા અને એ બંને જણ એક્ટિવા પર આવતા હાથમાંનો પાવડો આ કામના મરણ જનારને માથાના ભાગે મારી ગંભીર ઈજા પહોંચાડી અને તેઓને મરણ નિપજાવેલું. જેથી સેશન્સ કોર્ટની અંદર આ કામની અંદર મૌખિક પુરાવા વીસ જેવા લેવામાં આવેલા અને જે દસ્તાવેજી પુરાવા છે જે એકવીસ જેવા રજૂ કરેલા, જેથી નામદાર કોર્ટે આ કામના આરોપીને આજીવન કેદની સજા કરી છે અને દસ હજાર રૂપિયાનો દંડ કર્યો છે અને જો દસ હજાર રૂપિયાનો દંડ ના ભરે તો છ માસની સાદી કેદની સજાનો હુકમ કરવામાં આવ્યો છે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.